બાપુ, એક સુંદર મજાનો મહેર જવા મર્દોનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શ્રી માલદેવભાઈ રાણાભાઈ કેશવાલાના મોટા ભાઈ નાગાર્જુનભાઈ રાણાભાઈ એટલે કે શ્રી મહેર વિદ્યાર્થી ભવનની સ્થાપના કરનાર પરમ પૂજ્ય સ્વામીજી આત્મપ્રકાશજીના જીવન ચરિત્ર વિશે. પરમ પૂજ્ય સ્વામીજીના પૂર્વાશ્રમની સ્થિતિ વિશે વાત કરીએ તો સ્વામીજીનું પૂર્વાશ્રમનું નામ નાગાર્જુન હતું. તેમના પિતાશ્રી રાણાભાઈ કેશવાલા એ પોલીસ ખાતામાં પાંત્રીસ વર્ષ નોકરી કરી પોલીસ ફરજ તરીકેની ફરજ બજાવી હતી. એમનું વીરતા ભરેલું બોધદાયક જીવન શ્રી મહેર જવામર્દ ભાગ એકમાં શ્રી જયેન્દ્ર પાઠક બીએ તરફથી લખાયેલું છે અને તે વાંચવાથી જણાઈ આવે છે કે તેઓનું પ્રામાણિકપણું, રાજ્ય તરફથી વફાદારી, નિડરતા, ધીરતા, વીરતા આવા ગુણોને લઈ અને રાજ્યના ને પ્રજાના પ્રતિપાત્ર બન્યા હતા. આ રાણાભાઈ ફોજદારના બે પુત્રો નાગાર્જુનભાઈ અને માલદેવભાઈ, આ બંને ભાઈઓએ પોરબંદર તાબે રાણાઓમાં રહી ગુજરાતીનો પૂરો અભ્યાસ કર્યો હતો અને નાગાર્જુનભાઈએ તે પછી પોરબંદરમાં રહીને અંગ્રેજી ત્રીજા કે ચોથા ધોરણ સુધીનો અભ્યાસ કરેલો હતો. ત્યારબાદ પોરબંદર રાજ્યમાં શિક્ષક તરીકેની તથા ક્લાર્ક તરીકેની કામગીરીમાં જોડાયા હતા અને એમના પિતાને સંતોષ કેમ મળે એ ભાવનાથી તે નોકરી કરી રહ્યા હતા. પણ નોકરી એ એની પસંદગીનો વિષય નહોતો. નાગાર્જુનભાઈમાં નાનપણથી જ ચપળતા, તેજસ્વીતા, નિડરતા અને સત્યવક્તા સદ્ગુણો તરીકે તરી આવ્યા હતા. પોતાના સ્વભાવનો ભંગ થાય તો તેઓ સહન કરી લેતા નહીં. એક વખત પોરબંદર હોસ્પિટલમાં તેઓ ક્લાર્ક તરીકેની કામગીરી બજાવતા હતા અને એ વખતે ચીફ મેડિકલ ઓફિસરે આવીને કહ્યું કે આ મારા ટેબલ પર પડેલા બે ફુલેસ્કેપ પેપરો અહીંથી કોણે લીધા? નાગાર્જુનભાઈએ કહ્યું કે સાહેબ, મને ખબર નથી. ડોક્ટરે ક્રોધના આવેશમાં આવીને કહ્યું કે અહીં બધા ચોર ભેગા થયા છે. એટલે નાગાર્જુનભાઈથી આ વચનો સહન થયા નહીં, તેથી બોલ્યા કે શું બધા ચોર? આપ આ બોલો છો એ બરોબર છે? ડોક્ટર કહે, બરાબર નહીં તો શું? અને આ વચનો સાંભળીની સાથે જ નાગાર્જુનભાઈએ પોતાના ટેબલ પર પડેલી આંકવાની લાકડીની લાંબી આંકડીનો ડોક્ટર પર ઘા કર્યો. બરાબર ડોક્ટરના માથામાં જ લાગત.
પણ ડોક્ટરે માથું નમાવી દીધું અને બચી ગયા અને આંકડી ભીંતમાં ભટકાઈ જમીન પર પડી અને ત્યાંથી ડોક્ટર ભાગી બીજા રૂમમાં બેસી ગયા. નાગાર્જુનભાઈએ તો તે જ વખતે નોકરીમાંથી છૂટા થવાનું રાજીનામું લખી અને પટાવાળાને આપ્યું અને ડોક્ટરને આપવા સૂચના કરી. પટાવાળાએ તુરંત ડોક્ટરને રજૂ કર્યું. ડોક્ટરે વાંચ્યું અને તુરંત નાગાર્જુનભાઈ પાસે તેઓ આવ્યા અને બોલ્યા કે નાગાર્જુનભાઈ, મારી ભૂલ થઈ છે, મારા બોલેલા બોલ હું પાછા ખેંચી લઉં છું અને તમે રાજીનામું ન આપો. નાગાર્જુનભાઈ બોલ્યા કે નહીં નહીં ડોક્ટર, હવે હું નોકરી નહીં કરું, ગમે તેવો થાય પણ હવે મારું જિંદગી પર્યંત નોકરી તો કદી પણ નહીં કરીશ. અને નાગાર્જુનભાઈ પોતાના નિશ્ચય પરથી ડગ્યા નહીં અને નોકરીમાંથી છૂટા પડ્યા. નાગાર્જુનભાઈને યુવાવસ્થામાં સારા અને ઊંચી જાતના કપડાં પહેરવાનો બહુ શોખ હતો અને તે એ શોખ એમણે પૂરો કર્યો. ઊંચા પ્રકારના સેન્ટ, લવંડર, અંતરો પણ ખૂબ જ વાપર્યા. એવી રીતે યુવાવસ્થામાં સંસારના વૈભવના અને સુખના સાધનોનો ખૂબ ઉપયોગ કરેલો હતો, પણ ઈશ્વર કૃપાથી સંસારથી અને સંસારના મોહક પદાર્થોમાંથી એમની ઉપરામવૃત્તિ થતી જતી હતી. અને કોઈ સંતે કહેલું છે કે વિદ્યુત લક્ષ્મી પ્રભુતા પતંગ, આયુષ્ય તે તો જળના તરંગ, પુરંદરી ચાંપ અનંગ રૂંગ, શું રાચીએ જ્યાં લક્ષણનો પ્રસંગ. એટલે કે લક્ષ્મી વીજળીના ચમકારા જેવી છે. લાખોપતિ કંગાલ બને છે, કંગાલ લાખોપતિ બને છે. મોટાઈ કે કોઈ સત્તા એ પતંગના રંગ જેવી ઘડી પર રહેવાની છે. જિંદગી એ તો પાણીના ઉપડતા પરપોટા જેવી નાશવંત છે. વર્ષા ઋતુમાં દેખાતા રંગબેરંગી ધનુષ બાણ દેખાય અને થોડી જ વારમાં અદ્રશ્ય થઈ જાય, એમ સંસારના વૈભવો અને સુખો એ બધા ક્ષણિક છે, નાશવંત છે અને એમાં શું લલચાવવું, એમાં શું અભિમાન કરવું? અને આ પ્રમાણે નાગાર્જુનભાઈને દિન પ્રતિદિન સંસારના નાશવંત સુખો અને સંસારના મોહ અને બંધન આપનારા પદાર્થોમાંથી પોતાનું દિલ પાછું હટતું નથી. જ્યારે બીજી બાજુએ એ પણ વિચારો આવે છે કે માતા પિતા વૃદ્ધાવસ્થાએ પહોંચ્યા છે, પિતાશ્રી પેન્શનર છે, આજીવિકાનું બીજું સાધન નથી, ત્યારે માતા પિતાની તન મન અને ધનથી સેવા કરવી એ પણ મારા પરની જવાબદારી છે. આ બધા વિચારોના વમળમાં એમનું દિલ મૂંઝાઈ જતું અને હવે મારે શું કરવું જોઈએ પ્રશ્ન નજર સામે આવીને ઊભો રહેતો. અને છેવટ નિશ્ચય પર આવ્યા કે માતા પિતાના અપાર ઋણમાંથી મુક્ત થવા માટે અને એમને સુખ અને શાંતિ આપવાની સગવડતા માટે મારે પૈસા તો કમાવા જ પડશે એમ જણાતા આફ્રિકા જવાની પ્રબળ ઈચ્છા થઈ અને એ ઈચ્છાને અમલમાં મૂકવાનો પ્રયાસ કર્યો અને એમના રાણાવાવના મિત્રોની સહાયથી આફ્રિકા એટલે કે ડરબન પહોંચ્યા અને ત્યાં જુદા જુદા ધંધામાં જોડાયા. દુકાનદારો સાથે ભાગીદારી રાખી બધો પુરુષાર્થ કર્યો. અને જેમ કહ્યું છે ને કે માણસ જાણે મેં કરું કરને વાલા કોઈ, આદેરા તારા અધવચ રહે મારો હરી કરે જો હોય. માણસો ધારે છે કંઈક અને ઈશ્વરી સંકેત મુજબ અથવા તો પૂર્વના કર્મ અનુસાર થાય છે કંઈક. દરેક માણસો પોતાની ઈચ્છા મુજબ પોતાનું ધાર્યું કરી શકતો નથી. અને એ પ્રમાણે નાગાર્જુનભાઈને વિચાર આવ્યો કે પરદેશ જઈને પૈસા કમાવા, માતા પિતાઓની ઈચ્છાને તૃપ્ત કરવી, પણ નાગાર્જુનભાઈને તો સાચી કમાણી, સાચું જે આ ભવ અને પરભવમાં ઉપયોગી બને એવી મૂડી મેળવવાનું એના ભાગ્યમાં છે સર્જાયેલું હતું હશે. અને એથી દુકાનદારે ભાગીદારીમાં દગો દીધો. તેથી વ્યવહારિક લાભ લેવાની જે ભાવનાઓ હતી તે દબાઈ ગઈ અને પૂર્વના મહાન પુણ્યના પ્રતાપે સંસારની અસરતા સમજાણી. જગતમાંથી મન પાછું હટ્યું અને વૈરાગ્યને રંગે દિલ રંગાયું. વ્યવહારિક ધંધો કરવાથી મન પાછું હટ્યું અને પ્રભુ ભક્તિમાં મન ચોંટ્યું. જે દેશમાં આસ્તિક માણસ પણ નાસ્તિક બની જાય ત્યાં નાગાર્જુનભાઈને ધર્મપંથે પ્રભુ ભક્તિના પંથે આગળ વધવાની પ્રબળ ભાવના જાગી અને આફ્રિકાના અમગીની શહેરમાં શમશાનની જગ્યાએ ઘણા વખત સુધી ઈશ્વરના ધ્યાનમાં બેસી નિજાનંદના અમૃત રસનું પાન કરવા લાગ્યા. ત્યાં એક વિપ્રે રામાયણ જેવા મહાન પવિત્ર ગ્રંથની શ્રી નાગાર્જુનભાઈને ભેટ કરી અને એ ગ્રંથના બદલામાં પોતે પહેરેલું સોનાનું કડું વિપ્રને આપ્યું. આફ્રિકામાં દિન પ્રતિદિન આત્મકલ્યાણના માર્ગે આગળ વધવા લાગ્યા અને વ્યવહારમાં અને મોહના બંધનો તૂટવા લાગ્યા અને પરદેશમાં જઈ ખૂબ ધન કમાવવું અને માતા પિતાને સંતુષ્ટ કરવા એ જે ભાવના હતી એ ભાવના દૂર થઈ ગઈ. પછી તો એમને એમ સમજાયું કે આત્મ ઉન્નતિ માટે સાચી શાંતિ અને અવિચળ આનંદ મળતો નથી. સાચી શાંતિ અને સાચો આનંદ તો સાચી સમજણથી, સાચા જ્ઞાન દ્વારા બનેલી સંતોષ વૃત્તિથી જ શાંતિ મળે છે. આપણે કરોડપતિ અને અબજોપતિ જીવન તપાસીએ તો તેઓએ પણ પૂછીએ તો તે પણ કહેશે કે ખરી શાંતિ અને ખરું સુખ તો અમે લઈ શકતા જ નથી. અમે તો ત્રિવિધ તાપમાં તપી રહ્યા છીએ. માયાના બંધનોમાં બંધાય સંસારના મળ્યા પછી શ્રી નાગાર્જુનભાઈનું સંસાર પ્રત્યેનું અને સંસારના મોહક પદાર્થો પ્રત્યેનું મમત્વ દૂર થયું હતું અને કોઈ સાચા સંતોની શોધી અને એવા વિરક્ત પુરુષોના સંગમાં રહી જીવન વિતાવવું એ નિશ્ચય પર આવવાથી આફ્રિકાનો ધંધો પડતો મેલી દેશમાં આવ્યા.
બાદ તેમણે કોઈ વિરક્ત પુરુષની છાયામાં રહી જીવન વિતાવવાનું ધાર્યું હતું અને એ બાબતમાં આફ્રિકામાં રહી તપાસ કરતા એમ જાણવામાં આવ્યું કે સૌરાષ્ટ્રના મહાન યોગી વિરક્ત મહાપુરુષ બિલખા આશ્રમમાં પૂજ્ય શ્રી નાથુરામ શર્મા એ નામના સંત છે એમ જાણવામાં આવતા તે મહાપુરુષના ચરણમાં રહી જીવન વિતાવવા નક્કી કર્યું અને એક પત્ર પણ લખી નાખ્યો. એટલે માતા પિતાની આજ્ઞા લઈ, વડીલના આશીર્વાદ લઈ અને પછી જવું એ નિશ્ચય પર આવતા માતા પિતા પાસે પોરબંદર તાબાના ગામ બખલા ગામે આવ્યા. માતાની આંખોમાં પ્રેમના આંસુ આવ્યા અને માતાને વહાલથી છાતી સાથે ચાંપ્યા. દુનિયામાં માતા એ તો માતા, માતાના અપાર ઉપકારો ભૂલી જઈ જે પુત્ર એમની સેવાથી વંચિત રહે છે તે કદી પણ પોતાનું શ્રેય કરી શકતો નથી. થોડા દિવસ સાથે રહ્યા ત્યાં તો નાગાર્જુનભાઈએ પોતાના વિચારો જણાવ્યા અને સગા સંબંધી કુટુંબ કબીલાના મોહમાં બંધનમાંથી મુક્ત બની અને પરમહંસની દિશામાં વિચારવાની પોતાની ભાવના પ્રદર્શિત કરી. પોતાનો યુવાન વહાલો પુત્ર સંસારમાં સુખ તજી સગા સંબંધી અને કુટુંબીઓના સ્નેહનો ત્યાગ કરી જંગલનો જોગી બનીને ચાલ્યો જાય એ વિયોગ માથાથી કેમ સહન થાય? માતા પિતાએ કહ્યું, બેટા નાગાર્જુન, તારું અમારે કંઈ જોતું નથી, તારે ક્યાંય કમાવા કે નોકરી કરવા જવાની જરૂર નથી બેટા. આ વૃદ્ધા અવસ્થામાં તું અમારી સાથે રહે એ જ અમારી ભાવના છે. તારું દરરોજ મુખારવિંદ જોઈ પણ અમે અમારો દિવસો આનંદમાં વિતાવશું. માતા, મારા પ્રત્યેના અપાર પ્રેમને લઈને તમે અહીં રહેવા આગ્રહ કરો છો, પણ મારું હૃદય સંસારમાંથી હવે જ્યાં જવાની ઈચ્છા છે ત્યાં આનંદથી જવા દ્યો. મને આશીર્વાદ આપો કે હું મારા જીવન પંથ ઈશ્વર ભજન કરી અને પૂરું કરું. બેટા, ઈશ્વર ભજન અહીં ઘેર બેસીને કરે તને કોણ ના પાડે? ઘર બાર છોડી અને જ્યાં જ્યાં જવાનું થશે ત્યાં ત્યાં સંસારનો રહેવાનો છે. સંસાર પ્રત્યેનો તારો મોહ ઓછો થયો છે તો તો તું ક્યાં જઈશ અને સંસાર તને નડવાનો નથી. પણ બેટા, એક વાત કહું છું, તારા લગ્ન થયા કે તરત જ આફ્રિકા તું ગયો, હવે તારા ધર્મપત્નીને તજીને જઈશ તો એનું કોણ? એ વિચાર કર્યો? માતુશ્રી, તમારી દિલ દુભાય એવી કઈ વાતો કરવી કે જવાબ આપવા એમાં હું ખુશી નથી. હું તો સાફ જણાવી દઉં કે મારો ગૃહ સંસાર માંડવો જ નથી. ગૃહસ્થાશ્રમમાં ચલાવવાની લેશ માત્ર ઈચ્છા નથી. હું હવે એ બંધનમાં પડવા ખુશ નથી. એ વિચાર તમારી વહુને હું બંધનમાં રાખવા ખુશી નથી. લગ્ન થયા બાદ અમારે એકબીજાને મળવાનો કે વાત કરવાનો કોઈ સમય મળ્યો નથી.
એને તમે છૂટી કરો અને એમને યોગ્ય લાગે તે પ્રમાણે ગૃહ સંસાર ચલાવે. એમ જ સમજો કે અમારો અરસપરનો આટલો જ સંબંધ બંધાવા નિર્માણ થયો હશે, એ સંબંધ આજે પૂરો થાય છે. અને આ બાબતમાં મારી ઈચ્છા વિરુદ્ધ વધારે આગ્રહ કરશો તો મારા દિલને દુઃખ થશે. મારું શ્રેય ઈચ્છતા હો તો મને હવે રજા આપો. તમારે હવે એમ જ માની લેવું કે તમારે માલદેવ એક જ પુત્ર છે. શ્રી નાગાર્જુનભાઈના પિતાએ કહ્યું, આપણે તો સંસારરૂપી કીચડમાં ખૂબ જ રગદોડ્યા છીએ, રાગ દ્વેષના બંધનમાં ફસાઈએ છીએ. નાગાર્જુનની ઈચ્છા અને એનું દિલ મેં જોઈ લીધું છે. હવે કોઈ રીતે રોકાય તેમ નથી. દુરાગ્રહી કરે એને શા માટે ભેદ કરાવવો? આત્મકલ્યાણનો એ માર્ગ છે. જો એ સમજાય તો એ જ સાચો પુરુષાર્થ છે. આપણે તો માયાના બંધનમાં બંધાઈ દુઃખી થઈ રહ્યા છીએ, એને પણ બંધનમાં બાંધવાનો આગ્રહ શા માટે કરવો જોઈએ? આપણે ખુશી થઈ રજા આપવી જોઈએ. આપણે તો મહાભાગ્યશાળી કહેવાય કે એક એવો પુત્ર સુપુત્ર કે ઉચ્ચ જીવનનું આપણે અનુકરણ કરીએ. આપણે મરવાને કાંઠે ઉભેલા છતાં સંસારની આસક્તિ દૂર કરી શકતા નથી, તો એવા પુત્રની રહેણી કહેણી જોઈ આપણે પણ જાગૃત બનીશું અને અજ્ઞાનરૂપી અંધકારમાં અટકાઈ જીવન બરબાદ કરી રહ્યા છીએ તો આપણે પણ એ પંથ ચલાવવા કોશિશ કરશું. નાગાર્જુન ભલે જાય અને એની શુભ કામનાઓ ભગવાન પૂરી કરે. તમે કહો છો પણ હવે મારા મનનું સમાધાન થતું નથી. મારો પુત્ર તરફનો મોહ આટલો હદ આગ્રહ કરી રહ્યો છે એમ ન માનવું, પણ હું એમ માનું છું કે ભગવાનની માયામાંથી બચવું એ માયાના બંધન તોડ્યા છે, તો અહીં ઘેર બેઠા એ બંધન ન તૂટે? જો સાચી વાત સમજાઈ જાય અને મન સમજી જાય તો જ્યાં રહીએ ત્યાં ઠીક છે, અને મન જો ન સમજે તો જ્યાં જશે ત્યાં મન ઠેકડા મારશે. આ માર્ગમાં તો પહેલા મનને સમજાવવાની જ જરૂર છે ને, તો એ બધું ઘરને આંગણે રહીને કેમ ન બને? એ બધું સાચું, પણ આ બાબતમાં બહુ ચર્ચામાં ઉતરી એનું મનભંગ કરવું તે ઠીક નથી. મને તો એમ જ લાગે છે કે એમની ભાવના ઉચ્ચ અને પવિત્ર છે. એમને એ પંથે ચાલવામાં પરમાત્મા સહાયક બનશે. કેટલીક વાતચીત થયા બાદ માતા પિતાએ ધાર્યું કે નાગાર્જુન હવે કોઈ રીતે રોકાય તેમ નથી. ખુશીથી રજા નહીં આપીએ તો ખબર આપ્યા વિના ચાલ્યો જશે, એ કરતા પ્રસન્ન હૃદય રાખી રજા આપવી એ ઉત્તમ છે. પછી નાગાર્જુન થોડા દિવસ બખરલા ગામે રહી અને બિલખા આશ્રમે પહોંચી ગયા અને શ્રી નાગાર્જુનભાઈની ઘણા મહિનાઓથી સંત શિરોમણી યોગેશ્વર નથુરામશ્રીના દર્શન કરવાની અભિલાષા હતી તે પૂરી કરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને મહાત્માશ્રીએ હૃદયથી આશીર્વાદ આપ્યા અને કહ્યું કે નાગાર્જુન આવી પહોંચ્યા?
સંત પુરુષના હૃદય તો દયાળુ અને પ્રેમાળ હોય છે, પરમાર્થ અને એનું જીવન હોય છે. એવા સાચા સંતો જ સમાજનું કલ્યાણ કરી શકે છે. શ્રી નાગાર્જુનભાઈ આશ્રમમાં આવ્યા પછી ત્યાગી બન્યા. દીક્ષા લીધા બાદ ગુરુદેવ આત્મપ્રકાશજી નામ આપ્યું અને શ્રી આત્મપ્રકાશજી થોડા મહિના આશ્રમમાં રહ્યા ત્યાં તો દેવના અને આશ્રમમાં રહેનારા સંતો ભક્તોના પ્રીતિનો પાત્ર બન્યા. તન મન અને ધનથી આશ્રમની સેવા કરી અને સદગુરુની આજ્ઞાનું બરાબર રીતે પાલન કરી આનંદમાં અને પ્રભુ ભજનમાં દિવસો વિતાવા લાગ્યા. સમય જતા સદગુરુદેવે યોગની તમામ ક્રિયાઓ બતાવી અને એ ક્રિયાઓ કરી યોગ માર્ગમાં આગળ વધ્યા. જ્યારે ગુરુદેવના જાણવામાં આવ્યું કે મારો શિષ્ય દરેક રીતે આગળ વધી રહ્યો છે, એ જાણી સદગુરુદેવને સંતોષનો અનુભવ થયો. સદગુરુદેવના બિલખા આનંદ આશ્રમ સિવાય જે હાલ બીજા પણ આશ્રમો છે તે માહેલીનું મોજીદળ આશ્રમ કે જે આશ્રમ સદગુરુદેવના જન્મસ્થાનનું એ ગામ છે અને મોજીદળ આશ્રમમાં રહેવા માટે પૂજ્ય આત્મપ્રકાશજીને રહેવાની આજ્ઞા થઈ. મોજીદળ આશ્રમમાં રહ્યા બાદ ત્યાં પણ એ આશ્રમને ઉચિત કક્ષામાં મૂકવા માટે પોતાના પ્રયાસો ચાલુ હતા. મોજીદળ અને લીંબડી તાબાનું ગામ છે. લીંબડીના ઠાકોર સાહેબ પણ આશ્રમમાં કોઈ કોઈ વાર આવતા જતા આવ્યા અને સ્વધર્મ પ્રત્યે રાજમાતા કે જેને સંત સાધુ અને સત્સંગમાં જતા એ રાજમાતા પણ પોતાના મહેલમાં પૂજ્ય સ્વામીજીને બહુ ભારપૂર્વક આમંત્રણ આપી અને ઉપદેશ સાંભળતા. આવી રીતે મોજીદળ અને લીંબડીના ધર્મપ્રેમી બહેનો ભાઈઓ પણ પૂજ્ય સ્વામીજી પાસે સત્સંગમાં આવવા લાગ્યા અને કથામૃતનું પાન કરવા લાગ્યા. આ સમય દરમિયાન એક વખત પૂજ્ય સ્વામીજી પોરબંદર પધારેલા અને તેમના પૂર્વાશ્રમના નાના ભાઈ શ્રી માલદેવભાઈને ત્યાં રહેલા અને ત્યાંથી ગામડાઓના મહેર ભાઈઓ અતિ આગ્રહથી પોરબંદર તાબાના ગામ અડવાણે ગયેલા અને ઘણા દિવસ સુધી અડવાણામાં સત્સંગ દરમિયાન મહેર જ્ઞાતિના બાળકોને કેળવણી આપવા બાબતની અને જે મહેરના બાળકોના ઉચ્ચ કેળવણી લેવા ધારતા હોય તેમને માટે કંઈક સગવડ નહીં હોવાથી પોરબંદર મહેર વિદ્યાર્થી ભવનની સ્થાપના માટેની ચર્ચા થઈ અને બધા મહેર ભાઈઓએ પરમ પૂજ્ય સ્વામીજીને વિનંતી કરી કે આ મહેર જ્ઞાતિના કલ્યાણ માટેની બાબત છે. આ કામમાં જો આપ શ્રી સલાહ સૂચના આપો અને દેખરેખ રાખો તો મહેર જ્ઞાતિના બાળકોને સંસ્કારી બનાવવાની આ તક ઉત્તમ સંસ્થા બને છે. પણ જો આપ આપના સમયનો ભોગ આપો અને આપની દેખરેખ નીચે સંસ્થા ચાલે તો જ સંસ્થાની વ્યવસ્થા સુંદર રીતે થઈ શકે. પરમ પૂજ્ય સ્વામીજીનું હૃદય તો અતિ પ્રેમાળ અને અતિ દયાળુ, કોઈનું પણ હિતે સારું થતું હોય તો કરવું એવી ઉચ્ચ ભાવના સેવનારા હોવાથી કહ્યું કે હું મારા આત્મ ઉન્નતિના પંથથી થોડો પાછો હટી પણ મહેર જ્ઞાતિના બાળકોનું શ્રેય થાય તો કરીશ. એ નિશ્ચય આવવાથી તેઓ શ્રી પોતાને ખર્ચે ગામડે ગામડે ફર્યા અને ફંડ એકઠું કરવાના પ્રયાસ કર્યા. શરૂઆતમાં સાત વિદ્યાર્થીઓ પોરબંદર અંગ્રેજી અભ્યાસ કરવા માટે તૈયાર થયા. શરૂઆતમાં શ્રી માલદેવભાઈ રાણાએ પોતાના મકાનમાં છ માસ સુધી વિદ્યાર્થીઓને રહેવાની અને ખાવા પીવાની સગવડ કરી. ત્યારબાદ ભાડે મકાન લીધું. આવી રીતે બે વર્ષ સુધી તો પૂજ્ય શ્રી સ્વામીજી આત્મપ્રકાશજીની દેખરેખ નીચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા લાગ્યા અને પૂજ્ય શ્રી સ્વામીજી વિદ્યાર્થીઓમાં ઉચ્ચ સંસ્કારો આવે તે માટે સવાર સાંજ વિદ્યાર્થી જીવન, બ્રહ્મચારીઓના ધર્મ, ગૃહસ્થનો ધર્મ એ વિષય પર અસરકારક ઉપદેશો આપતા. બે વર્ષ વીત્યા બાદ પૂજ્ય સ્વામીજીને ગુરુદેવની આજ્ઞા થવાથી તેઓને બિલખા આશ્રમમાં જવું પડ્યું. ત્યારબાદ પૂજ્ય શ્રી સ્વામીજીના પૂર્વાશ્રમના નાનાભાઈ શ્રી માલદેવભાઈએ શ્રી મહેર વિદ્યાર્થી ભવન એ સંસ્થાને વિકસાવવા માટે સંસ્થાની જવાબદારી સ્વીકારી. પરમ પૂજ્ય સ્વામીજીના ગુરુદેવ યોગેશ્વર શ્રી નથુરામ શર્માજી પોતાના સ્વરૂપમાં લીન થયા બાદ પૂજ્ય સ્વામીજી આત્મપ્રકાશજી પોરબંદર આવ્યા અને ત્યાં ઈશ્વર ભજન કરી શાંતિમય જીવન વિતાવવા ઈચ્છા થઈ. પણ થોડો સમય રહ્યા ત્યાં પોરબંદરના હવા પાણી અનુકૂળ આવ્યા નહીં અને પોરબંદરથી ત્રણ ગાંવ દૂર બખરલા ગામે આવ્યા અને ત્યાં આશ્રમ બાંધ્યો. થોડા વર્ષો આશ્રમમાં રહી ગાયડા. ત્યારબાદ એ દસ હજારની કિંમતના એ આશ્રમની ભવિષ્યમાં શું વ્યવસ્થા કરવી એ બાબતમાં શ્રી માલદેવભાઈની સલાહ લીધી અને એમ નિશ્ચય કરવામાં આવ્યા કે બખરલા ગામમાં સ્કૂલની સગવડ નથી તો આ આશ્રમ વિદ્યાર્થીઓને ભણવા માટે સ્કૂલ તરીકે અર્પણ કરવું. એ વ્યાજબી લાગતા પોરબંદરના નામદાર મહારાણા શ્રી નટવરસિંહના શુભ હસ્તે એ આશ્રમ વિદ્યા અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટેની સ્કૂલ તરીકે ખુલ્લું મૂકવામાં આવ્યું અને એ આશ્રમનું ફોજદાર રાણા કેશવ સ્કૂલ એ નામ આપવામાં આવ્યું. પરમ પૂજ્ય સ્વામીજીને બખરલાના હવા પાણી માફક આવવાથી ત્યાં એકાંતમાં રહી પ્રભુ ભજન કરવાની ભાવના હોવાથી એક નાનું સરખું મકાન આ સ્કૂલની બાજુમાં બનાવી રહેવા લાગ્યા અને પોતાની બાકી જિંદગી ત્યાં જ રહી અને તેમણે વિતાવી. તો બાપુ, આ હતો મહેર જવાં મર્દો અને એમાં આજે આપણે વાત કરી છે શ્રી માલદેવભાઈ રાણાભાઈના મોટા ભાઈ શ્રી નાગાર્જુનભાઈ રાણા એટલે કે પરમ પૂજ્ય સ્વામીજી આત્મપ્રકાશજી, અને તેમણે મહેર વિદ્યાર્થી ભવનની સ્થાપના કરી અને મહેર વિદ્યાર્થીઓને એક સારા રસ્તે અને ઉન્નતિના પંથે જવા માટેની પ્રેરણા આપી. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.